Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના paper solution general nursing first યરના behavioural science, જેમાં સાયકોલોજી અને સોશિયોલોજી જેવા સબ્જેક્ટના પેપર સોલ્યુશન અને જે બે હજાર પચીસનું પેપર છે એનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છીએ. આ અગાઉ પાર્ટ વનમાં આપણે પહેલો ક્વેશ્ચન અને ઓપ્શન ક્વેશ્ચન જોયો છે. આ પાર્ટમાં આપણે જોશું ક્વેશ્ચન બે. Explain in detail about the process of socialization. સોશિયલાઇઝેશનના process વિશે સવિસ્તાર સમજાવો. આઠ માર્કનો છે, તો ઘણું બધું લખવું પડે આઠ માર્કમાં. સોશિયલાઇઝેશન કેવી રીતે થાય, એનો પ્રોસેસ કેવો હોય? તો આપણને ખ્યાલ છે કે સોશિયલાઇઝેશન એ લાઈફ લોંગ પ્રોસેસ છે. સોશિયલાઇઝેશન આખી જિંદગી ચાલે, લાઈફ લોંગ પ્રોસેસ છે. આ દરેક ઇન્ડિવિજ્યુઅલના norm, value, behaviour, belief, social skill શીખે છે. તો સોશિયલાઇઝેશન દ્વારા જ આ બધું શીખી શકાય. નોર્મ શીખી શકાય, વેલ્યુ શીખી શકાય, બિહેવિયર કેવી રીતે કરવું, બિલીફ કેવી છે આપણી, સોશિયલ સ્કિલ શીખી શકાય. તો સોશિયલાઇઝેશન પ્રોસેસ પ્રોસેસ દ્વારા આ બધું શીખી શકાય અને જે રીતે સોસાયટીના નિયમો હોય તે રીતે આપણી આઈડેન્ટિટી ઊભી કરે. તો એવો જે પ્રોસેસ હોય એને કહેવાય socialization process. Main stage of stages of the socialization process. તો પહેલાં થાય પ્રાઇમરી સોશિયલાઇઝેશન. તો આપણને ખ્યાલ છે કે પ્રાઇમરી સોશિયલાઇઝેશન હંમેશા ઘરથી શરૂ થાય. પ્રાઇમરી સોશિયલાઇઝેશનમાં હંમેશા ફેમિલી મેમ્બરનો ખૂબ સપોર્ટ હોય, ખૂબ ફાળો હોય. પ્રાઇમરી સોશિયલાઇઝેશન છે એ અર્લી ચાઇલ્ડહુડથી થતો પ્રોસેસ છે. આમાં મેઇન રોલ ફેમિલીનો હોય. આનાથી ચિલ્ડ્રનમાં જરૂરી એવી બેઝિક બિહેવિયર, લેંગ્વેજ, વેલ્યુ અને નોર્મ્સ શીખે. ચાઇલ્ડમાં પર્સનાલિટી ફોર્મ કરવામાં પણ આ ખૂબ જ હેલ્પફુલ થાય, કારણ કે આનાથી ચાઇલ્ડની પર્સનાલિટી ડેવલપ થાય. આ એજ દરમિયાન બાળક talk, walk, eat properly, use of toilet વગેરે શીખી શકે. તો આમાં પ્રાઇમરી સોશિયલાઇઝેશન થાય. ત્યાર પછી સેકન્ડરી સોશિયલાઇઝેશન છે. તો બીજા સ્ટેજમાં લેટર ચાઇલ્ડહુડથી એડોલેસન્ટ સુધીનો પ્રોસેસ છે. આ પ્રોસેસમાં school, peers group, religion, media અને ઇન્ડિવિજ્યુઅલનો મેઇન રોલ હોય. આમાં પણ ફેમિલીનો ખૂબ સારો સપોર્ટ હોય અને રોલ સારામાં સારો રોલ હોય, પણ વધુ ઇન્ફ્લુઅન્સ એમના સ્કૂલ મેમ્બર પણ કરતા હોય, પિયર્સ ગ્રુપ પણ કરતું હોય. આ સ્ટેજ દરમિયાન એક નવો રોલ, નવા એન્વાયરમેન્ટમાં કેવી રીતે બિહેવિયર કરવું, નવા સિચ્યુએશનમાં કેવી રીતે એક્ટ, કેવી રીતે રિએક્ટ કરવું, એ બધું સેકન્ડરી સોશિયલાઇઝેશનમાં શીખે.
આ એજમાં બાળક learning discipline in a school, cooperation in game, respecting teacher, આ બધું જ આ એજ દરમિયાન શીખતું હોય, તો એને કહેવાય સેકન્ડરી સોશિયલાઇઝેશન. ત્યાર પછી આવે એડલ્ટ સોશિયલાઇઝેશન. તો પૂરા એડલ્ટહુડ દરમિયાન આ પ્રોસેસ ચાલે. નવું વર્ક કેવી રીતે કરવું, મેરેજ, પેરેન્ટહુડ, તો આ બધું જ એડલ્ટહુડમાં અને એડોલેસન્ટ લાઈફ દરમિયાન શીખે. કોઈ પણ નવા બદલાવ હોય, કોઈ પણ નવા સર્કમસ્ટન્સીસ હોય તો એને સ્વીકારતા શીખે. એ જ દરમિયાન જોબમાં રોલ, પેરેન્ટ તરીકેનો રોલ, રિટાયરમેન્ટ પછી શું કરવું, તો દરેક વસ્તુ છે એ એડલ્ટ સોશિયલાઇઝેશનમાં શીખે. અહીંયા આપણે આખો રોલ આપ્યો છે, ચિલ્ડ્રનથી શરૂ કરી અને છેક ઓલ્ડ એજ સુધીનો જુદું જુદું તમામના રોલ જુદા જુદા હોય. એમાં પોઝિશનથી શરૂ કરી અને બાળક શું શીખી શકે, ફેમિલી પાસેથી શું શીખી શકે, એડલ્ટહુડ, ત્યાર પછી જોબ, ત્યાર પછી આગળ મધર તરીકેનો રોલ, બિઝનેસમેન તરીકેનો રોલ, સ્પાઉસ તરીકેનો રોલ, પૂરા ફેમિલીમાં અને છેલ્લે ઓલ્ડ એજ. તો આમ સતત રોલ બદલાયા કરતો હોય અને પૂરી લાઈફ દરમિયાન આ સોશિયલાઇઝેશન પ્રોસેસ ચાલતો હોય. ત્યાર પછીનું એક અગત્યનું સોશિયલાઇઝેશન છે રીસોશિયલાઇઝેશન. આપણને એમ થાય કે રીસોશિયલાઇઝેશન એટલે શું? સોશિયલ તો હોય જ, સોશિયલાઇઝેશન તો થયું જ હોય, પણ ઘણી વખત રીસોશિયલાઇઝેશન થાય. જે ઓલ્ડ બિહેવિયરની જગ્યાએ વ્યક્તિને જે ન્યૂ ન્યૂ બિહેવિયર એડોપ્ટ કરે. આ પ્રકારનું બિહેવિયર સોશિયલાઇઝેશન ઇન્સ્ટિટ્યૂટ જેવા કે military, prisoner, rehabilitation rehabilitation centre વગેરેમાં જોવા મળે. કોઈ વ્યક્તિ મિલિટરીમાં ગયું હોય તો મિલિટરી દરમિયાન એનો રોલ અલગ હોય, એનું બિહેવિયર અલગ હોય. ફરી પાછો સમાજમાં આવે તો એનું રીસોશિયલાઇઝેશન થાય અને ફરી સમાજમાં એ રીતે એ બિહેવિયર કરી શકે. કોઈ પ્રિઝનર એટલે કે કેદી, તો પ્રિઝનર હોય તો પ્રિઝનરનો કેદ જેલમાં રોલ અલગ હોય, ઘરે આવી અને સુધરીને પછી પાછો અલગ રોલ થાય. તો આ પ્રકારના રોલ હોય, એને કહેવાય રીસોશિયલાઇઝેશન. આમાં soldier learning discipline, military discipline શીખી શકે, prisoner adapting life after release, એક વખત કેદમાંથી છૂટા થયા પછી કેવી રીતે હું જીવીશ, શું શીખી શકે. તો આ બધા પ્રોસેસ છે એને કહેવાય રીસોશિયલાઇઝેશન. તો આ હતા સ્ટેજ. મેઇન સ્ટેજમાં primary stage, secondary stage, adult socialization અને રીસોશિયલાઇઝેશન, આ ચાર સ્ટેજ. ઇમ્પોર્ટન્સ ઓફ સોશિયલાઇઝેશન, સોશિયલાઇઝેશનની અગત્યતા શું છે? તો સોશિયલાઇઝેશનની અગત્યતા શું છે? તો સોશિયલાઇઝેશનની અગત્યતા નીચે મુજબ હોય છે. એક તો પર્સનાલિટી ડેવલપ કરવામાં હેલ્પ કરે, વ્યક્તિની આઈડેન્ટિટી ડેવલપ કરવામાં હેલ્પ કરે. દરેક વ્યક્તિને પોતાનો સોશિયલ રોલ અને એક્સપેક્ટેશન સમજવામાં હેલ્પ કરે, સોશિયલ રોલ આપવામાં હેલ્પ કરે. કલ્ચરલની કન્ટિન્યુટી રાખે. કોઈ પણ નવા ચેન્જ હોય તો એમાં આપણને મોટિવેશન આપે, પ્રોત્સાહન મળે. સોશિયલ ઓર્ડર મેન્ટેન કરવામાં, સોશિયલ ઓર્ડર એટલે કેને કઈ પ્રકારનું રિસ્પેક્ટ આપવું, કે એની સાથે કેવી રીતે રહેવું, તો એ સોશિયલ ઓર્ડર મેન્ટેન કરવામાં હેલ્પ કરે. સોશિયલ ઇન્ટેલિજન્સી વધારવામાં પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે. તો આ છે ઇમ્પોર્ટન્સ ઓફ સોશિયલાઇઝેશન. સોશિયલાઇઝેશનમાં કોણ કોણ ભાગ ભજવે અને શું ભાગ ભજવે? તો સોશિયલાઇઝેશનમાં પહેલું મેઇન ભાગ ભજવે ફેમિલી. ફેમિલી આપણને શું આપે? તો value, language, culture, emotional support, આ બધું ફેમિલી દ્વારા મળે. ત્યાર પછી સ્કૂલ દ્વારા. સ્કૂલ આપણને શું આપે? તો ઇમ્પાર્ટ ડિસિપ્લિન, નોલેજ, કોઓપરેશન અને સોસાયટીયલ રોલ. સોસાયટીમાં જઈને કેવી રીતે રોલ કરવો, કેવી રીતે આપણે શીખવું, કેવી રીતે આપણું ડિગ્નિટી મેન્ટેન કરવી એ શીખવાડે. પિયર્સ ગ્રુપ, તો પિયર્સ ગ્રુપ શું આપે? તો આપણને સોશિયલ સ્કિલ શીખવાડે, ટ્રેન્ડ શીખવાડે, પિયર્સ સાથેનું બિહેવિયર શીખવાડે. જે સ્પોર્ટ્સ આપણી ખેલદિલી હોય, સ્પોર્ટ્સ સ્પિરિટ હોય તો સ્પોર્ટ્સ સ્પિરિટ શીખવાડે. માસ અને મીડિયા, તો માસ અને મીડિયા આપણને શું શીખવાડે? તો માસ અને મીડિયા આપણને ઓપિનિયન આપે, વેલ્યુ આપે, વર્લ્ડ વ્યૂ આપે, આખા વર્લ્ડના વ્યૂ આપે અને આપણે ઘણું બધું બધું બીજા પાસેથી શીખી શકીએ. રિલિજનનો પણ આમાં રોલ હોય, ધર્મનો, provide moral and ethical guidance આપે આપણને. વર્કપ્લેસ, જ્યાં આપણે કામ કરતા હોય ત્યાં પણ સોશિયલાઇઝેશન થાય, તો એમાં responsibility, team work, professional norm, આ બધું શીખી શકે. તો આ છે, આ પૂરું પિક્ચર છે એ સોશિયલાઇઝેશન છે કે પ્રાઇમરીમાં હોય, સ્કૂલ હોય, પીપલની સાથે રહેતા હોય, બરાબર? તો જુદા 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 બધા જ આમાં રોલ છે અને આખો સોશિયલાઇઝેશન પ્રોસેસ છે. શરૂઆત ફેમિલીથી થાય તો કેવી રીતે થાય, ફેમિલી મેમ્બરની સાથે કેવી રીતે બેસે, કેવી રીતે સ્કૂલ, કેવી રીતે સ્કૂલની સ્કૂલની સાથે કેવી રીતે સોશિયલાઇઝેશન થાય, કેવી રીતે કિડ્સની સાથે, કેવી રીતે પિયર્સ સાથે, તો આખો સોશિયલાઇઝેશન ગ્રુપ બને. ત્યાર પછીનો પ્રશ્ન છે અને સરસ મજાનો પ્રશ્ન છે, કેરેક્ટરના અભ્યાસનું મહત્વ. The import write down the importance of study of character. Character આપણે શા માટે ભણવું જોઈએ? કેરેક્ટર એટલે શું? પહેલાં તો આપણી જે ટોટલ કેપેસિટી હોય એને કેરેક્ટર કહેવાય.
જે વ્યક્તિના કાર્યના પરિણામે, આપણે જે કામ કરીએ એના પરિણામે આપણામાં જે ડેવલપ થતું હોય, એમાં ડેઇલી એક્ટિવિટી, કોમ્યુનિકેશન, બિહેવિયર, એ બધું ટોટલ સરવાળો છે એ આપણું કેરેક્ટર છે. આપણે કોઈની સાથે કેવી રીતે બિહેવિયર કરીએ છીએ, સોશિયલ નોર્મ્સનો કેટલો આપણે પાલન કરીએ છીએ, સોસાયટીના જે કંઈ સામાજિક નીતિ નિયમો છે એ નીતિ નિયમોને આપણે કેવી રીતે ફોલો કરીએ છીએ, આ બધાનો સમાવેશ છે એ આપણા કેરેક્ટરમાં થાય. તો ઇમ્પોર્ટન્સ કેરેક્ટરનો શું છે? તો હ્યુમન બિહેવિયર સમજવા માટે કેરેક્ટર ખૂબ જરૂરી છે. First of all, human behaviour સમજવા માટે, લોકોના થિંકિંગ, ફિલિંગ અને એક્ટિવ જાણો એક્ટિંગ જાણવા માટે. બીજા લોકોનો આપણે થિંકિંગ જાણી શકીએ, ફિલિંગ જાણી શકીએ, એક્ટિંગ જાણી શકીએ. મોરલ વેલ્યુ જાણવા માટે, લોકોની, પીપલ્સની મોરલ વેલ્યુ જાણવા માટે, પીપલ્સના ડિસિઝન પાવરને જાણવા માટે કે ભાઈ, કેરેક્ટર સારું છે તો સારો ડિસિઝન લઈ શકે. પર્સનાલિટી ડેવલપમેન્ટમાં હેલ્પ કરે. વ્યક્તિની ઓનેસ્ટી, ઇન્ટિગ્રિટી, કમ્પેશન, રિસ્પોન્સિબિલિટી આવી બધી ક્વોલિટી છે એ કેરેક્ટર ડેવલપ કરે. Healthy personal and professional relationship develop કરવામાં પણ આપણને કેરેક્ટર મદદ કરે. જો સારું કેરેક્ટર હોય તો જ આપણે આપણા જે પર્સનલ રિલેશન અને આપણા પ્રોફેશનલ રિલેશનને આપણે જાળવી શકીએ. ચિલ્ડ્રનમાં અને સ્ટુડન્ટમાં મોરલ એજ્યુકેશન, જેવા કે મોરલ વેલ્યુ, એથિક, સોશિયલ રિસ્પોન્સિબિલિટીને ડેવલપ કરવામાં મદદ કરે. લીડરશીપ અને રોલ મોડેલિંગ ડેવલપ કરવામાં મળે. તમે રોલ મોડલ, આપણું કેરેક્ટર સારું હોય તો આપણે કોઈના રોલ મોડલ થઈ શકીએ, આપણે ગમે ત્યાં લીડરશીપ લઈ શકીએ. કોઈ પણ કોન્ફ્લિક્ટ જેવી કન્ડિશન હોય તો એમાં રિસોલ્યુશન મળી જાય. કોન્ફ્લિક્ટનું મેનેજમેન્ટ કરવામાં હેલ્પ કરે. વ્યક્તિને સોશિયલ હાર્મોની, એટલે કે સોસાયટીમાં કેવી રીતે રહેવું, સારી રીતે કેવી રીતે રહેવું, એની હાર્મોની ડેવલપ કરવામાં શીખે. અને last one is self awareness આપે, સેલ્ફ ડિસિપ્લિન પ્રમોટ કરે. તો આને કહેવાય ઇમ્પોર્ટન્સ ઓફ કેરેક્ટર. ખૂબ અગત્યનું કેરેક્ટર. તો ટોટલી આપણું જે કંઈ આપણું ડેવલપમેન્ટ થાય, પછી થિંકિંગ હોય, સોશિયલ હોય, એન્વાયરમેન્ટલ હોય, કલ્ચર હોય, મોરલ હોય, બધા જ ડેવલપમેન્ટમાં કેરેક્ટર ભાગ ભજવે. ત્યાર પછીનો પ્રશ્ન છે અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે, What is social problem? Explain one of them detail. Social પ્રોબ્લેમની યાદી તૈયાર કરવાની છે, એટલે sorry, what is social problem એટલે શું તેની ડેફિનેશન, તો એની સાથે યાદી કરવાની અને એક કોઈ પણને સવિસ્તાર સમજાવવાનું છે. આઠ માર્કનું છે. સોશિયલ પ્રોબ્લેમ એટલે શું?
સોશિયલ પ્રોબ્લેમ સોશિયલ પ્રોબ્લેમ આપણે ઘણું બધું કરતા હોય. સોશિયલ પ્રોબ્લેમ એટલે ટૂંકમાં સોસાયટીમાં થતા પ્રોબ્લેમ, સમાજમાં થતા પ્રોબ્લેમ. સોશિયલ પ્રોબ્લેમ એક એવી કન્ડિશન, એવી સિચ્યુએશન છે કે જેમાં ચોક્કસ નક્કી કરેલા નિયમોનું, કે સોસાયટીએ, સમાજે જે ચોક્કસ નક્કી કરેલા નિયમો હોય એ નિયમને કન્સિડર કરી અને સામાજિક પ્રવૃત્તિ વ્યક્તિએ કરવી પડે. પણ કોઈ પણ પ્રકારની ન ગમતી પ્રવૃત્તિ અથવા તો સોસાયટી માટે હાર્મફુલ હોય તેવા તેવી પ્રવૃત્તિ કે જેના માટે સમાજે અથવા તો સરકારે કંઈક પગલાઓ લેવા પડે, કંઈક એક્શન લેવા પડે, કંઈક દંડ કરવો પડે, કંઈક પનિશમેન્ટ આપવી પડે, તો આવા પ્રકારના જે પ્રોબ્લેમ હોય તો એને સોશિયલ પ્રોબ્લેમ કહેવાય. તો આમાં બે ભાગમાં ડેફિનેશન કરાય કે સોસાયટીએ નક્કી કરેલા નિયમો દરેકે પાળવા જોઈએ, પણ વ્યક્તિ જ્યારે એ સોસાયટીએ અને સરકારે નક્કી કરેલા નિયમો પાળે નહીં, એનું ઉલ્લંઘન કરે, અને એ કેવું ઉલ્લંઘન કે જે સોસાયટીને, જે સમાજને હાર્મફુલ હોય, અને હાર્મફુલ એટલી હદે હોય કે સમાજે અથવા તો સોસાયટીએ એની ઉપર કોઈ પણ પનિશમેન્ટ આપવી પડે, એક્શન લેવા પડે, અને એ જે પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમને કહેવાય સોશિયલ પ્રોબ્લેમ. સોશિયલ પ્રોબ્લેમ ઘણા બધા છે ઇન્ડિયામાં: poverty, unemployment, gender bias, gender inequality, imbalance in education in male and female, violence against women, divorce, violence in family, rape, increase unmarried ratio, illiteracy, low literacy, overpopulation, air pollution, water pollution. Environmental problem છે, પણ સાથે સાથે એ સોશિયલ પ્રોબ્લેમ પણ બની શકે. Soil pollution, noise pollution, lack of health care services, high rate of morbidity and mortality, માંદગીનું પ્રમાણ વધારે હોય, મરણ પ્રમાણ વધારે હોય, વાયોલન્સ, ક્રાઇમ, કરપ્શન, ભ્રષ્ટાચાર, lack of public safety, social inequality, child labour, dowry, dowry means દહેજ, substance abuse, drugs abuse, alcohol, rapid urbanization, શહેરીકરણનો જલ્દીથી વિકાસ થવો, inadequate housing, mental health problem, climate changes, hunger, malnutrition. તો આ બધા જ સોશિયલ પ્રોબ્લેમ છે. આમાં સોશિયલ આપણી આજુબાજુના જેટલા પ્રોબ્લેમ છે એ સોશિયલ પ્રોબ્લેમ આપણે ગણી શકાય. એમાં આપણે લખશું ડેવરી, ડૌરી કયો, ડેવરી કયો, અને એને કહેવાય દહેજ.
તો dowry means payment of money, good or property by the bride's family. Bride's એટલે વાઈફની ફેમિલી, બરાબર, સ્ત્રીની ફેમિલી, બરાબર, પુત્ર વધુની એટલે વધુની ફેમિલી, બરાબર. તો એ ફેમિલીમાંથી કોઈ પણ વ્યક્તિ એટલે કે પુરુષ સ્ત્રી પાસેથી જ્યારે પેમેન્ટ ઓફ મની, કોઈ ગુડ્સ, કોઈ પ્રોપર્ટી મેરેજના બદલામાં લે, એટલે કે બ્રાઇડ પાસેથી ગ્રૂમ લે, તો એને કહેવાય family at a time of marriage. એટલે મેરેજ સમયે જે કોઈ વસ્તુની આપલે કરે તો એને કહેવાય ડેવરી અથવા તો દહેજ. લગ્ન માટે પત્ની દ્વારા લઈ આવવામાં આવતા પૈસા, વસ્તુઓ, ભેટ સોગાદો અને મિલકતને મિલકતને દહેજ ગણવામાં આવે. Dowry Prohibition Act nineteen sixty one યાદ રાખજો, ઓગણીસો એકસઠમાં વ્યાખ્યાયિત કરવામાં આવ્યું, એટલે કે એમેન્ડેડ પસાર કરવામાં આવ્યું કે લગ્નમાં લગ્નના કોઈ પણ પક્ષ તરફથી બીજા પક્ષને તેના દ્વારા, તેઓના માતા પિતા કે અન્ય વ્યક્તિ દ્વારા મેરેજના સમય વખતે કે પછી સીધી રીતે કે આડકતરી રીતે કોઈ પણ મિલકત, કિંમતની સિક્યોરિટી આપવામાં આવે તો એને દહેજ કહેવામાં આવે છે. ભારતની આ મોટાભાગની કોમ્યુનિટીનો મોટો સામાજિક પ્રશ્ન છે. પૈસાનામાં અગત્યનો વધારો થાય છે, અગત્યતાનો વધારો થાય. એજ્યુકેશન અને બીજા સુધારા સાથે દહેજમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ હજી દૂષણ એમને એમ છે. શું કારણે ડોવરી જોવા મળે, દહેજ શા માટે જોવા મળે? તો difficulty in selection of the marriage. પહેલાં તો યોગ્ય છોકરો કે છોકરી ગોત મળતી ન હોય ત્યારે ચાઇલ્ડ મેરેજમાં જોવા મળે. પ્રેસ્ટીજ સિમ્બોલ તરીકે ઘણી વખત આપતા હોય, પ્રેસ્ટીજ છે મારી અને મારે તો આટલું આપવું જ છે. ખૂબ સારો દેખાવ ન હોય તેવી છોકરી હોય અને સારો છોકરો હોય તો ઘણી વખત છોકરાને પણ દહેજ આપે, ઘણી વખત છોકરીને પણ દહેજમાં મળતું હોય. ધર્મશાસ્ત્ર મુજબની જરૂરિયાતો, લગ્નની સ્થિરતા માટે, છૂટાછેડા ન લે એટલા માટે, કન્યાદાનના રિવાજના હિસાબે, પૈસાદાર કુટુંબના કુટુંબમાં લગ્ન કરવાની ઈચ્છાથી, વૈભવવાળું કુટુંબમાં લગ્ન કરવાની ઈચ્છાથી, વૈભવશાળી જીવન જીવવાની ઈચ્છા હોય, દીકરીના લગ્નમાં મળેલ દહેજ દીકરીને લગ્નમાં આપવા માટે, તો આ બધી કહેવાય દહેજના કારણો.
Evil of dowry system. Dowry system શું છે? તો માતા પિતાને દીકરીના લગ્ન માટે મોટી લોન લેવી પડે, એના એના દૂષણો કયા છે? તો ઘણી વખત લોન લેવી પડે, આર્થિક બોજો થાય, છોકરીઓ ઘણી વખત અપરિણિત રહી જાય, બાળ હત્યા, બાળ લગ્ન એટલે કે ચાઇલ્ડ છે, ચાઇલ્ડ ક્રાઇમ જોવા મળે, ચાઇલ્ડ મેરેજ જોવા મળે, પસંદગી વગરના લગ્નો થાય, સતત કૌટુંબિક ફેમિલી સતત કંકાસ થાય, આપઘાત, સુસાઇડલ થાય, સ્ત્રીઓને નીચો સામાજિક મોભો મળે, છોકરીઓ બોજારૂપ ગણવામાં આવે, તો આ બધા છે એ એવિલ કહેવાય. ડેવરી પ્રોહિબિશન એક્ટ ઓગણીસો છ્યા એકા એકસઠમાં શું લખ્યું છે? તો એકસઠ આપણે યાદ રાખવાનું છે અને ટૂંકનોંધ લખીએ ત્યારે આપણે લખવું પડે કે ડેવરી એમાં શું આપવાનું હોય, શા માટે આપે, એટલે કે એના કારણો શું, એ મા બાપને કેવી રીતે નુકસાન કરે અને ઓગણીસો એકસઠનો એક્ટ શું કહે. તો સામાજિક સંસ્થા અને સરકાર દ્વારા દહેજના અનિષ્ટને ડામવા માટે ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા. ગાંધીજી દહેજની વિરુદ્ધમાં હતા. તેમણે યુથને સ્વનિર્ભર બનવા માટે અને દહેજ ન લેવા માટે શપથ પણ લેવડાવ્યા હતા. પરંતુ ઓગણીસો એકસઠમાં આ દૂષણને ડામવા માટે કાયદેસર કાયદો ઘડવામાં આવ્યો, ડેવરી એક્ટ ઘડવામાં આવ્યો, જેમાં લગ્ન વખતે આપવામાં આવતી ભેટને સમાવવામાં આવી નહીં. એટલે લગ્ન વખતે જ્યારે આપતા હોય, લગ્ન થતા હોય ને આપે, એને આપણે કન્યાદાન તરીકે ગણીએ, પણ પછી આપે તો એને આપણે ડેવરી ગણીએ. રેમિડિયલ મેઝર, કેટલાક સજેશન છે ડેવરીમાં શું કરવું જોઈએ? તો ઇન્ટરકાસ્ટ મેરેજને પ્રોત્સાહન આપવું, છોકરીઓને યોગ્ય શિક્ષણ આપીને આર્થિક રીતે ડેવરી નિવારવા માટે શું કરવું જોઈએ? તો છોકરીઓને યોગ્ય શિક્ષણ આપીને આર્થિક રીતે નિર્ભર બનાવવી જોઈએ. વારસાગત મિલકત હોય તો એમાં છોકરીઓને સરખો ભાગ આપવો જોઈએ. છોકરાઓને પોતાના પગમાં પગભર થાય એટલા માટે મોડા લગ્ન કરવા જોઈએ. દહેજ ન લેવા માટે યુવાનોને પ્રતિજ્ઞા લેવી જોઈએ અને વધુ અસરકારક કાયદા બનાવવા જોઈએ. તો આ હતું ડેવરી અને સોશિયલ પ્રોબ્લેમ. ત્યાર પછીનો પ્રશ્ન છે ઇન્ટેલિજન્સ પર અસર કરતા પરિબળો. તો ઇન્ટેલિજન્સ એટલે શું કહેવાય? તો ઇન્ટેલિજન્સ એટલે કોઈ પણ નવી વસ્તુ શીખવાની એબિલિટી, કારણ શોધવાની એબિલિટી, પ્રોબ્લેમ સોલ્વ કરવાની કેપેસિટી, કંઈક નવું સ્વીકારવાની, એડોપ્ટ કરવાની કેપેસિટીને ઇન્ટેલિજન્સી કહેવાય. બરાબર? તો કંઈ નવું લર્ન કરવાની એબિલિટી, કારણ શોધવાની એબિલિટી, પ્રોબ્લેમ સોલ્વ કરવાની કેપેસિટી અને કંઈક નવું એડોપ્ટ કરવાની કેપેસિટીને ઇન્ટેલિજન્સી કહેવાય. આના ઉપર કયા કયા ફેક્ટર અસર કરે? જો ફેક્ટર ઘણા બધા ઇન્ટેલિજન્સી ઉપર અસર કરે, જે ઇન્ટેલિજન્સીને એકદમ ડિક્રીઝ કરી નાખે. તો એમાં જીનેટિક ફેક્ટર હોય, પહેલેથી જીન્સમાં જ ખામી હોય, ડલ હોય. એન્વાયરમેન્ટલ ફેક્ટર હોય, ચાઇલ્ડહુડ દરમિયાન કેવું એન્વાયરમેન્ટ મળ્યું છે, સ્કૂલમાં કેવું એન્વાયરમેન્ટ મળ્યું છે, એક્સપોઝર ઓફ બુક, કેટલું એને વાંચન કર્યું છે, એના ઉપર પણ હોય. ન્યુટ્રિશનલ ફેક્ટર પણ હોય, પ્રેગ્નન્સી દરમિયાન કેવો ખોરાક લીધો છે, અર્લી ચાઇલ્ડહુડમાં બાળકે કેવો ખોરાક લીધો છે, iodine deficiency, iron deficiency, protein deficiency, આ બધા જ ફેક્ટર અસર કરે. હેલ્થ સ્ટેટસ પણ અસર કરે. ક્રોનિક ઇલનેસ હોય, બ્રેઇન ઇન્જુરી હોય, physical good physical health, good mental health તો સારી ઇન્ટેલિજન્સી થાય. Bad physical health, bad mental health હોય તો ખરાબ ઇન્ટેલિજન્સી ડેવલપ થાય. સોશિયો ઇકોનોમિકલ સ્ટેટસ કેવું છે? હાયર સોશિયો ઇકોનોમિકલ સ્ટેટસ હોય તો બેકગ્રાઉન્ડ સારું હોય તો ઘણી વખત ઇન્ટેલિજન્સી સારી થાય. પોવર્ટીમાં એવું નથી કે ઇન્ટેલિજન્સી સારી ન થાય, પણ એમને આગળ વધવાના ચાન્સ ન મળે એટલા માટે ઇન્ટેલિજન્સી લો થાય. એજ્યુકેશનમાં ક્વોલિટી ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગથી ઇન્ટેલિજન્સી છે એના ઉપર ઇફેક્ટ કરે. ફેમિલી બેકગ્રાઉન્ડમાં કેવો સપોર્ટ મળ્યો છે, એજ્યુકેટેડ ફેમિલી છે કે નહીં, એના ઉપર ઇન્ટેલિજન્સીનો અસર થાય. કોમ્યુનિકેશન સારું થતું હોય, એન્કરેજમેન્ટ સારું થતું હોય તો પણ એવા ફેક્ટર પણ ઇન્ટેલિજન્સી પર અસર કરતા હોય. કલ્ચરલ ફેક્ટર પણ કરે. ઇમોશનલ ફેક્ટરમાં વધુ પડતું stress, anxiety, lack of motivation, આ પણ ઇન્ટેલિજન્સી પર અસર કરતું હોય. અને પિયર્સ ગ્રુપનું ઇન્ટરેક્શન, એમની સાથેના જે મિત્રો છે એનું એની સાથે કેવું ઇન્ટરેક્શન છે એ પણ ઇન્ટેલિજન્સી ઉપર અસર કરતું હોય. તો મિત્રો, આ હતું ઇન્ટેલિજન્સી પર અસર કરતા પરિબળો. તદ્દન નવો પ્રશ્ન પૂછાણો છે. તો ઇન્ટેલિજન્સી આપણને ખબર પડે કે આપણી બુદ્ધિશક્તિ ઉપર કયા કયા પરિબળો અસર કરે છે, તો આપણે આપણા ઉપરથી વિચારી અને આપણે આ પ્રશ્ન લખવાનો હોય. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી આપણે પાર્ટ થ્રીમાં મળશું અને ચોક્કસ પાર્ટ થ્રી જોજો, જે જેમાં આપણે આગળ હજુ પણ નવા પ્રશ્નો, આપણું આ પેપર પૂરું કરવાનું છે અને એમના માટે આપણે પાર્ટ થ્રીમાં ચોક્કસ મળશું. જો વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને ફરી ફરીને આપને જણાવવાનું કે આવા જ પ્રશ્ન પેપરના સોલ્યુશન બે હજાર પંદરથી પચીસ સુધીના પ્લે સ્ટોરમાં જાઓ, માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો, તમામ પેપર સોલ્યુશન મેળવો, કેવી રીતે પેપર લખવું તેની દિશા મેળવો.
માસ્ટરમાઇન્ડ એપમાં આપના માટે ઓબ્જેક્ટિવ, તમામ ઓબ્જેક્ટિવ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીમાં પૂછાયેલી ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા, ડેફિનેશન તદ્દન આપ ફ્રીમાં જોઈ શકશો. ડેમો પેપર પણ આપેલ છે. એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે કોઈ પણ મુશ્કેલી પડે તો one six zero one four nine six zero one four zero nine eight seven six પર આપ કોલ કરી શકો છો કે મેસેજ કરી શકો છો. આ વિડીયોના અંતે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, જે આપને માસ્ટરમાઇન્ડ સુધી પહોંચાડી શકશે. તો ચોક્કસ ડાઉનલોડ કરજો માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળશું ભાગ ત્રણમાં.